આઝાદ ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની આજે જન્મજયંતિ અને એ જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા નહેરુ ભુવન ખાતે અહીંયા પુષ્પાંજલિ કરવામાં આવી છે. પંડિત જવાહરલાલ નહેરુનું યોગદાન આઝાદી પહેલાં અને આઝાદી પછી આપણે સૌ જાણીએ છીએ કે આ ભારત દેશમાં, જે દેશને આપણે કહેતા હતા કે સોને કી ચિડિયા, અને એ સોને કી ચિડિયા જેવા દેશમાં અંગ્રેજો આવીને આખો દેશ લૂંટીને જતા રહ્યા. અને ત્યારબાદ જ્યારે પંડિત જવાહરલાલ નહેરુ આઝાદ ભારતના પ્રથમ વડાપ્રધાન બન્યા, આ દેશમાં એક ટાંકણી કે સોય નથી બનતી એવા સમયે એમને ધુરા સંભાળી, ત્યારે આઈઆઈટી, આઈઆઈએમ, એમ્સ, ઇસરો, મોટા મોટા બાંધ, ડેમ, ઔદ્યોગિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, ભારત દેશની જે નવરત્ન કહેવાય કંપનીઓ, એની પણ સ્થાપના પંડિત જવાહરલાલ નહેરુએ કરેલી. ત્યારે એવા દીર્ઘદ્રષ્ટા, આધુનિક ભારતના સ્વપ્નદ્રષ્ટા અને એમના લોંગ વિઝનને સલામ કરીએ છીએ. અને એ પંડિત જવાહરલાલ નહેરુએ હંમેશા યુવાનો અને બાળકોના સર્વાંગી વિકાસને પ્રાધાન્ય આપ્યું છે. માટે ખાસ કરીને આજે એમના જન્મજયંતિને બાળ દિવસ, ચિલ્ડ્રન્સ ડે તરીકે પણ ઉજવવામાં આવે છે. આખા દેશમાં બાળકો અલગ અલગ સ્કૂલમાં કાર્યક્રમો પણ થાય છે અને ખાસ કરીને બાળકોના પ્રિય હતા, બાળકો એમને ચાચા નહેરુ કહેતા હતા અને એવા ચાચા નહેરુના જે જન્મજયંતિએ અમે એમને સત સત નમન કરીએ, કોટી કોટી વંદન કરીએ છીએ.